પળમાં ઉતાર્યો ભવ પાર ઉતર્યો સર ર ર ર ર ર રે કે ઉતર્યો સર ર ર ર ર રે. ગુરુજીએ જાલો મારો હાથ, ગુરુજીએ ગ્રહો મારો હાથ.
આધ્યાત્મિક દ્રષ્ટિએ જીવનમાં ગુરુનો મહિમા અપરંપાર છે. ગુરુવંદના સાથે આજે બીલીમોરા અને ગણદેવી વિસ્તારમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી વિવિધ ધાર્મિક કાર્યક્રમો દ્વારા યાદગાર બનાવાઈ હતી. બીલીમોરા જલારામ મંદિર હોલમાં રવિવારે બેલંપર ધામ પરિવાર દ્વારા ભજન, કીર્તન, આરતી અને ગુરુજનોના પૂજન સન્માન સાથે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુના દર્શનાર્થે હજારોની સંખ્યામાં અનુયાયીઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. બેલંપર ધામના સદગુરુ પરમ પૂજ્ય નિલેશ બાપુએ હનુમાનજી અને ગુરુજનોના પૂજન સાથે ગુરુ વંદના કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી યાદગાર બનાવી હતી. હજારો ભક્તોએ સદગુરુ નિલેશ બાપુના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુપૂજન, સત્સંગ, ભજન, કીર્તન, આરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે બેલંપર ધામ પરિવારે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરી હતી. ગુરુ નિલેશ બાપુના હસ્તે ધારાસભ્ય નરેશ પટેલ અને આમંત્રિત તમામ મહાનુભાવોને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી આશીર્વચન પાઠવ્યા હતા.
ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે અને જ્યારે આજનો પ્રસંગ એવો છે, ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે પ્રેમ છે, એનું જે મિલન છે, એ ખૂબ અતૂટ હોય છે. અને એવા અવસરે જ્યારે અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન પૂજ્ય નિલેશ બાપુ, ભાવિક ભક્તો, સૌ આગેવાનો, આજના અવસરની બધાને શુભકામના.
બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.